સદગુરુ મહારાજનો જય. હવે આપણે હાસ્ય રસ અને એમાં રહેલો સાર એ તરફનું લક્ષ્ય એવું એક દ્રષ્ટાંત છે કે માણસ ઉપદેશ લે, સંસારની શિખામણો હોંભળે, શાસ્ત્રોનો અભ્યાસ કરે, તોય પણ પોતાની બુદ્ધિ વાંચવા હોંભળવા છતાંય, ઉપદેશ લેવા છતાંય જે વિચાર તત્વ વિચાર કરવો જોઈએ એ કરી શકતી નથી. એના માટે એક એવું દ્રષ્ટાંત છે કે એક નાનકડી છોકરી હતી, એનું નામ ગોંગલી હતું. એને એકવાર એના મામાના ત્યાં જવાનું થયું, હા, એટલે એની મામીએ પ્રેમ ભાવથી લાડ સંજોગે એને દસ પંદર દિવસ રોકાવાનું કહ્યું. આ ગોંગલી મહિનો એવું ત્યાં રહી, બાળકને તો પ્રેમ મળે ત્યાં રહે જ. હવે જ્યારે એ ઘર તરફ નીકળી એના પોતાના, ત્યારે એની મામીના મનમાં એમ થયું કે આ ગોંગલી, આ ભણી એના ઘેર જશે અને કોઈક કદાચ કહેશે કે તું એક મહિનો રહી તો તારી મમ્મીએ તને લીધું હું. હા, આપણે લેવડ દેવડનો, મન મર્યાદાનો, આપણી સંસ્કૃતિનો સમાજમાં આવો એક વ્યવહાર છે. કારણ કે મોટાના ઘેર હોય એ આપણને કંઈક આપ આપ ને આપ, એમાંય વળી ગોંગલી એટલે એમની ભોણી થાય, એટલે ભોણી તો મોમાના ત્યાંય પોહાય અને મોમો ઘેર આવે તોય ભોણીને જ આપ કે ભણિયાને આપ, બે બાબતે પોહાય. આવો વિચાર કરીને એની મામીએ ગોંગલીને એમ કે એક કોનની કળીઓ કરી આપી. સોનાની કળી હોય ને એવી કોનની બુટ્ટી આવે નીચે, એવી બુટ્ટી કરી આપી સોનાની, અને કીધું લે બેટા, તાર મમ્મીને બતાવજે કે મારી મમ્મીએ આ લીધું છે. હવે આ તો બાળક અવસ્થા એટલે એને ખબર પડે નહીં, હા, એટલે હાથમાં રમાડતી રમાડતી આવતી હતી રસ્તામાં, પેલી બુટ્ટીના હાથમાં રમાડતી રમાડતી આવતી હતી. સંજોગો અનુસાર પડી ગઈ, ખોવાઈ ગઈ. રોતી રોતી ઘેર આવી. એની માએ પૂછ્યું બેટા કેમ રોવે છે? કે મારી મમ્મીએ સોનાની બુટ્ટી લીધી હતી અને રસ્તામાં ચોક ખોવાઈ જઈ. એટલે એની માએ કીધું, એની મમ્મીએ, કે બેટા તને ખબર ના પડે કે આ કોનનું સાધન કોનની અંદર ખોઈ દઈએ તો એ પડી જાય નહીં, ખોવાઈ જાય નહીં, એટલે ઓને કોનમાં રખાય, હવે ભૂલતી નહીં. ગોગલી બોલી કે હા, હવે વસ્તુ હોય તો કોનમાં રખાય, ભૂલાય નહીં. હા, ઓન લખાઈ ગયું કે વસ્તુ હોય તો કોનમાં રખાય. હવે અમુક થોડાક દિવસ થયા, હા, અને એની બાઈ ઘરમાંથી શાક સમારવા માટે ગોંગલી પાસે ચપ્પુ મંગાવરાયું, બેટા ચપ્પુ લેતી આય. ગોંગલીએ ચપ્પુ હાથમાં લીધું, પણ પેલું હોભળ્યું તું એ યાદ આવ્યું કે કોઈ પણ વસ્તુ કોનમાં રાખીએ તો ભૂલી જવાય કે ખોવાઈ જાય નહીં. હા, એટલે મને હાજા કોનમાં ચપ્પુ ખોસી ગાલ્યું, લોહી લોવણ થઈ. એવી લોહી પડતી પડતી એ તો એની મમ્મી જોડે આવી. એની મમ્મી પૂછ્યું કે બેટા કેમ આમ છે? કે માં ત્યાં પહેલાં નહોતું કીધું કે કોઈ પણ વસ્તુ હોય તો કોનમાં ઘાલીને લવાય, હું ભૂલી નહીં એટલે મેં કોનમાં ઘાલ્યું. એટલે એની મમ્મી બોલી કે રોડ તને ખબર ના પડે, આ આ ચપ્પુ છે કે આ થોડી બુટ્ટી છે? તો કે માં કઈ રીતે કરાય? કે ઓને વાળીને પછી ખિસ્સામાં મૂકીને લવાય. હે, કે ઓને વાળીને ચપ્પુ છે એને વાળવું પડે, વાગે નહીં, અને ખિસ્સામાં મુકાય. આ ગોગલી કે બા હવે નહીં ભૂલું. બીજા ત્રીજા દિવસે શેરીમાં રમવા જઈ તો નાનો નાનો કૂતરીનો કરકુલિયો હતો, એક કરકુલિયું એને ગમી ગયું, એ ઘેર લાવતી હતી. એટલે એને પાછું યાદ આવ્યું કે મારી મમ્મીએ કીધું કે કોઈ પણ વસ્તુ વાળીને ખિસ્સામાં ગલાય. એટલે કરકુલિયો જે જોનું નાનું બચ્ચું હતું એનો હાથ પગ અને માથું ટૂંટિયું વાળીને વાળી દીધું, બૂમ ઉપાડે તોય, અને ખિસ્સામાં ગાલી ઘેર આવતા આવતા તો મરી ગયું. એની મમ્મી કે બેટા આ હું લાવી? કે કૂતરીનું બચ્ચું મને ગમે છે. પણ કે બેટા આવી રીતે લવાય? કે તી નહોતું કીધું કે કોઈ પણ હોય તો વાળીને ખિસ્સામાં ગલાય, મેં ખિસ્સામાં ગાલ્યું. એની મમ્મી કે રોડ આવી રીતે ના હોય, મને તો દોરી બોધાય અને પાછળ પાછળ હેડ્યું આવે. કે માં હવે નહીં ભૂલું, હવે કોઈ હશે તો દોરી બોધીને પાછળ પાછળ લાવો. એ એકવાર હોમેના મહેલામાં જમણવાર હતો અને લાડવા દાળ ભાત બનાવેલો હતો. આ છોકરીને ટિફિન ભરી આપ્યું કે લે તારી મમ્મીને આપજે. એટલે મને હોભળી ગયું કે કોઈ હોય તો દોરડી બોધીને ચેડ ચેડ તોણાય, એટલે ટિફિનને દોરડી બોધી. કેટલે આવ્યો લીટી
એ તો.
એની મમ્મીએ એની બેબલીને જ કીધું કંટાળીને, હા, કે આવું તો કરાતું છે ગોડી, આ આ તો કે શું કરાય? કે વને વાળીને એમ કે ખિસ્સામાં રખાય. ત્યાં કૂતરીનું બચ્ચું વાળીને ખિસ્સામાં લઈને આવી, તે મરી ગયું આવતા આવતા. પછી કે ગોડી તું ગોડીને ગોડી ગોગલીને ગોગલી રહી. હા, કારણ કે હોમેના મહેલામાં જમણવાર હતો, એ જમીન પછી એને ટિફિન ભરી આલ્યું કે લે ગોગલી તારી મમ્મી માટે લઈ જા. અને મને પેલું યાદ આવી ગયું.
કે કોઈ પણ વસ્તુ હોય તો દોરી બાંધીને પાછળ પાછળ આવે. આવું યાદ આવ્યું, મારી મમ્મીએ કીધું તે ટિફિનને દોરી બાંધી અને પાછળ તો આણ્યું, તે ઘેર આવતા આવતા બધું રમણ ભમણ થઈ ગયું, ઢળી ગયું. હા, એટલે કે ચમ બેટા હું કરી શકે, તું નથી કહેતી કે કોઈ પણ વસ્તુ હોય તો દોરડી બાંધીને પાછળ તણાય, એટલે મેં તો આણ્યું. હા, કે ગોંડી તું ગોગલી રહી, તને ખબર નહીં પડતી, ઓને માથે મૂકીને લઈને અવાય. કે માં હવે નહીં ભૂલું, કોઈ પણ હશે તો માથે મૂકીને આવો. એટલે ખરા જેઠ મહિનાનો તડકો, પગે રહેવાય નહીં. અને આ રે બહારથી આવતી હતી ઘેર, પગ બાળી મિલે એટલી ગરમી. હા, તો આને યાદ આવી ગયું કે મારી મમ્મીએ કીધું કોઈ હોય તો માથે મેલી નવાય. તે અને પગનો જોડો સપાટીઓ કાઢીને માથે મેલીને બૂમરાડ કરતી બળ, પણ સપાટીઓ તો માથે હતી. હા, માથે મેલીને હેડી આવી કે બેટા ચમ આમ કરે? કે બાતી નહોતું કીધું કે તું જે કોઈ હોય તો માથે મેલીને અવાય. હા, એટલે કે મેં માથે મેલીને સપાટ્યો આવી. એટલે એની મમ્મી કીધું તને જેટલા વખત કહેવાનું તું હોભળ ખરી પણ સમજી શકતી નહીં, વિચારી શકતી નહીં. એમ આ જડ બુદ્ધિ શરીરના હાથે એક થઈ છે. અને જગત કહે છે કે શરીર રહેવાનું નહીં, અને શાસ્ત્રો કહે છે કે શરીર સાચું નથી, અને સદગુરુ સંતો સદગુરુ કહે છે કે શરીર એક જડ પદાર્થ આપણી ભ્રમણા છે. સતોય આપણે બધાનું હોભળીએ છીએ, હાયા કરીએ છીએ, માનીએ છીએ, પણ અમલમાં મૂકવા માટે આપણી વિચાર શક્તિ કોમ કરી શકતી નથી. અને જ્યાં સુધી તત્વ વિચાર શક્તિ નિર્ણય ના લઈએ કે એમ આ બુદ્ધિ અને પેલી ગોગલી બેમાં કશો ફેર નહીં. કદાચ આપણે બ્રહ્મજ્ઞાની થઈ જઈએ તો એ દેહના ભાવો તો જતા નહીં, કદાચ અદ્વૈત મતવાળા થઈ જઈએ તોય જુદાપણાના દ્વૈત ભાવો તો જતા જ નહીં. અરે કદાચ મારા સિવાય કોઈ નથી, આવું પરિવર્તન થાય તો એકના હારું હું જબરો થઈ જાઉં, આવું તો જતું નથી. આ બુદ્ધિ હજુ તો એના ડોળ છોડતી જ નહીં. જ્યાં સુધી બુદ્ધિ એના ડોળ છોડી દે, બુદ્ધિ શુદ્ધ સ્વરૂપમાં આવી જાય, પછી એ સુરતા બની જાય અને સદગુરુનો લક્ષ્ય પકડ, એટલે પછી એ મતિ બને તો જ પકડ. મતિ સ એ જ સદગુરુના શબ્દનો લક્ષ્ય પકડીએ ક, અને એ મતિ જ્યારે પવિત્ર બની જાય, હા, અને એ મતિ પવિત્ર બની જાય, જો આપણો હક ના અડતો હોય એ કાર્ય ના કરાય, જો આપણો હક ના અડતો હોય એ વસ્તુ ના લેવાય, જો આપણો હક ના અડતો હોય એ વસ્તુ તરફ દ્રષ્ટિ ના કરાય. આવી મેઘા જ્યારે તૈયાર થાય તાણા આપણને આપણો ગુરુનો બોધ અને આપણા સ્વરૂપનું ભાન આપણને લાધ્યું કહેવાય. બાકી બુદ્ધિ એ બુદ્ધિ જ રહે, ગોગલી ગોગલી જ રહે, એમ મેઘા થઈ જવી જોઈએ. ચૈતન્યતા સિવાય સર્વત્ર ચૈતન્યની શક્તિ જ ચૈતન્યના રૂપમાં સર્વ પ્રકારે ભિન્ન ભિન્ન હોય કે ના હોય, પણ એક ચૈતન્યની શક્તિ જ ચૈતન્યથી જ વ્યવહારો કરી રહી છે. આવો આપણા ગુરુનો અને સમગ્ર અદ્વૈત ધારીઓનો આ રહ્યો આવો સિદ્ધાંત છે. સતગુરુ મહારાજનો જય.